નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એવી ઔષધિ બતાવું કે જેનો ઉપયોગ નિયમિત કરવાથી જે લોકોને માથું દુખતું હોય, ઘણા લોકોને આધા શીશીનો પ્રોબ્લેમ હોય છે, ઘણી બહેનોને નિયમિત અઠવાડિયામાં બે ત્રણ વાર માથું દુખે છે, ઘણા લોકોને રાત્રે ઊંઘ વ્યવસ્થિત ના આવે તો એના કારણે જ માથું દુખે છે, ઘણા લોકોને બપોરે ચા પીવામાં ના આવે, ચાના બંધાણી હોય તો માથું દુખે છે, ઘણા લોકોને બપોરે ઊંઘવાની ટેવ હોય અને જો બપોરે ઊંઘવા ના મળે તો માથું દુખે છે, ઘણા લોકોને બહાર ગામ ફરવા ગયા બહાર ફરવા ગયા હોય અને કંટાળો આવે તો એના લીધે માથું દુખે છે. આમ તમે જુઓ તો માથું દુખવાની જે સમસ્યા છે એ દિવસે ને દિવસે વધતી જાય છે. ઘણા લોકો તો નિયમિત અઠવાડિયામાં ત્રણ કે ચાર વખત માથું દુખવાની ગોળી ગળતા હોય છે. માથું દુખવાની જે આપણે ગોળી ગળીએ છીએ એ ગોળી નિયમિત વધુ પડતો ઉપયોગ કરવાને કારણે લાંબા ગાળે આપણી કિડની ઉપર એની અસર થાય છે. કારણ કે એ ગોળી ગળવાથી માથું દુખતું મટી જાય છે, પરંતુ એ ગોળીની અંદર એ ટેબ્લેટ બનાવવા માટે જે કેમિકલ, જે રસાયણ વાપરવામાં આવે છે એ રસાયણ, એ કેમિકલ આપણા શરીરના બીજા અંગોને નુકસાન પહોંચાડે છે. આયુર્વેદમાં ચરક ઋષિએ જે ઉપાય બતાવે છે એ ઉપાય હું તમને બતાવું છું. તો આયુર્વેદમાં ચરક ઋષિએ કહ્યું છે કે જે લોકોને માથું નિયમિત દુખતું હોય, આધા શીશીનો પ્રોબ્લેમ હોય, કે માથાની અંદર બાલ ઉતરતા હોય કે માથે ટાલ પડી હોય, કે નાની ઉંમરની અંદર માથાના બાલ સફેદ થતા હોય, એવા તમામ લોકો માટે આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ. તો આ બે વસ્તુ મારા હાથમાં છે. પહેલી વસ્તુ છે દેશી ગાયનું શુદ્ધ ઘી. મિત્રો, બજારમાં જે ઘી મળે છે એ ઘી ઉપર વિશ્વાસ હું કરતો નથી, કારણ કે એની અંદર ભેળસેળ હોઈ શકે છે, એની અંદર કેમિકલનો કે બીજા કોઈ રસાયણનો ઉપયોગ કરેલો હોઈ શકે છે. એટલે જ્યારે પણ તમારે દેશી ગાયનું શુદ્ધ ઘી વાપરવું હોય ત્યારે ઘરે જાતે જ ઘી બનાવી અને એ ઘીનો ઉપયોગ કરવાનો. તો આ ઘીનો ઉપયોગ કેવી રીતે કરવાનો એ જોઈએ. ઘી ઠંડુ હોય તો એને ક્યારેય ગરમ નહીં કરવાનું, કારણ કે આયુર્વેદમાં કહ્યું છે કે ઘીને અથવા તેલને જ્યારે ગરમ કરવામાં આવે છે, ઉકાળવામાં આવે છે, ત્યારે એ પોઈઝન એટલે કે વિષ સમાન બની જાય છે. તપેલીની અંદર પાણી થોડું હુંફાળું કરવાનું. હુંફાળા પાણીની અંદર તમે આ બોટલ મૂકી દેશો અથવા કોઈ સ્ટીલની વાટકીની અંદર ઘી કાઢી અને સ્ટીલની વાટકી તમે એ હુંફાળા પાણીની અંદર મૂકશો તો એ ઘી ઓટોમેટિક ધીમે ધીમે ગરમ થઈ જશે. અને એ ઘી નિયમિત તમારે જમણા નાકની અંદર બે ટીમ્પા અને બે ટીમ્પા ડાબા નાકની અંદર નિયમિત નાખવામાં આવે, એનાથી કોઈ પણ પ્રકારની આડઅસર આપણને થતી નથી. અને આ નિયમિત તમે ઉપયોગ કરશો તો જે લોકોને માથું દુખવાની પ્રોબ્લેમ છે એ લોકો પંદર વીસ દિવસ સુધી નિયમિત કન્ટિન્યુ તમે આનો ઉપયોગ કરશો તો માથું દુખવાનો જે પ્રોબ્લેમ છે એ ધીમે ધીમે ઓછો થશે અને બંધ થઈ જશે. તો આનો નિયમિત ઉપયોગ કરવાનો મિત્રો. આપણે જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી એક એક ટીમ્પુ નાકની અંદર દરરોજ આપણે સૂતી વખતે નાખીશું તો એની અંદર આયુર્વેદમાં કહે છે કે એનો કોઈ આડઅસર થતી નથી. નાની ઉંમરમાં મોતિયો પણ નહીં આવે, નાની ઉંમરમાં જે લોકોને ચશ્મા આવે છે, નાના બાળકોને ચશ્મા નહીં આવે, આંખોનું તેજ વધે છે, આપણું માઇન્ડ પાવરફુલ થાય છે. આ છે મિત્રો કોકોનટ ઓઇલ એટલે કે નારિયેળનું શુદ્ધ તેલ. બજારમાં જે મળે છે એ નહીં, પરંતુ હું જાતે રૂબરૂ ઊભા રહી અને લાકડાની ઘાણીની અંદરથી કઢાવીને લાવેલો છે, જેનો ભાવ પાંચસો ને પચાસ રૂપિયા એક લીટરનો છે.
અને એનો કલર પણ તમે જોઈ શકો છો, એનો કલર પણ અલગ જ તમને જોવા મળે છે. તો આ જે શુદ્ધ તેલ જે બજારની અંદર તમને મળે છે એનો કલર અલગ હશે, કારણ કે એની અંદર કેમિકલ ઉપયોગ કરવામાં આવે છે અથવા અમુક પ્રકારના રસાયણો ઉપયોગ કરવામાં આવે છે અથવા પ્રિઝર્વેટિવ એટલે કે તેલ લાંબો સમય સુધી ચાલે એના માટે એની અંદર અમુક પ્રકારના કેમિકલ ઉપયોગ કરવામાં આવે છે. અને આ શુદ્ધ છે, આની અંદર કોઈપણ પ્રકારનું કેમિકલ નાખવામાં આવેલું નથી. એટલે આ તેલ માત્ર છ મહિના સુધી જ ચાલી શકે. છ મહિના પછી આ તેલ છે એ ખરાબ થઈ જાય. જ્યારે આની અંદર જો પ્રિઝર્વેટિવ ઉમેરવામાં આવે, કેમિકલ નાખવામાં આવે તો આ તેલ બાર મહિના સુધી આપણે ઉપયોગ કરી શકીએ છીએ, પરંતુ આની અંદર કોઈ પણ કેમિકલ નાખેલા નથી. નિયમિત તો આ તેલનો ઉપયોગ કેવી રીતે કરવાનો? આ તેલને જ્યારે આપણે રાત્રે સૂઈ જઈએ ત્યારે પગના તળિયે ઓછામાં ઓછી દસ મિનિટ માલિશ કરવાની, બંને પગના તળિયે માલિશ કરવાની. તો પગના તળિયે માલિશ કરીએ તો શું થાય? તો પગના તળિયે માલિશ કરીશું તો આપણા મગજમાંથી જે નસો છે એ નસો છે પગના તળિયા સુધી જાય છે. તમે જુઓ, આપણને પગમાં કંઈક કાંટો વાગે તો તરત જ મગજમાં લાઇટ થાય છે, કંઈક વાગ્યું કે કંઈક તકલીફ થઈ. કોપરેલ તેલની માલિશ કરવામાં આવે તો એ જે તેલ છે એ આપણા મગજ સુધી પહોંચે છે અને મગજની અંદર જે કંઈ તકલીફ હોય એ દૂર થાય છે. જો તમને કોપરેલ તેલ ના મળે તો તલનું તેલ, તલનું તેલ પણ ઓરિજિનલ તમે બજારમાં લેવા જશો તો સાડા પાંચસો રૂપિયા કિલોનો ભાવ છે ઓરિજિનલ તેલ. ભેળસેળવાળું છે તો અઢીસોથી ત્રણસો રૂપિયામાં તમને મળી શકશે. શિયાળાની અંદર તલનું તેલ શુદ્ધ મળે તો એનો પણ તમે માલિશ કરવામાં ઉપયોગ કરી શકો છો. એ પછી સરસવનું તેલ આવે છે. સરસવનું તેલ જો તમને મળે તો સરસવના તેલનો પણ તમે ઉપયોગ કરી શકો છો. કોઈ પણ ઔષધિ મગજની અંદર પહોંચાડવી હોય તો મગજની અંદર આપણે ઇન્જેક્શન આપી અને પહોંચાડી શકતા નથી, પરંતુ બંને આપણા જે નાક છે એ નાકના જે દ્વાર છે, દરવાજો છે, એ આપણા મગજનો દરવાજો છે એવું આયુર્વેદમાં કહ્યું છે. એટલે નાકની અંદર જો આપણે તે બે ટીપા ઘી નાખીશું તો એ ઘી આપણા મગજ સુધી પહોંચે છે. એટલે મગજની અંદર કોઈ પણ ઔષધિ પહોંચાડવી હોય તો એ નાકની અંદર આપણે નાખવી જોઈએ. તો આનો તમે નિયમિત ઉપયોગ કરશો તો એ આપણને ખૂબ ફાયદા થાય છે. હવે જોઈએ આ છે દિવેલ. આ પણ હું લાકડાની ઘાણીની અંદરથી બનાવેલું શુદ્ધ, નજર સામે બનાવેલું શુદ્ધ દિવેલ એટલે કે એરંડાનું તેલ લાવ્યો છું, જેની કિંમત પાંચસો ને પચાસ રૂપિયા છે. બજારની અંદર તમે લેવા જશો તો કદાચ એકસો ચાલીસ રૂપિયા આસપાસ ભાવ છે. આયુર્વેદમાં ચરક ઋષિએ કહ્યું છે કે કોઈપણ વસ્તુ તમારે ઔષધિ તરીકે એનો ઉપયોગ કરવો હોય તો એ શુદ્ધ હોવી ખૂબ જરૂરી છે. અને એટલા માટે હું તમને વિનંતી કરું છું કે બજારની અંદર જે કંઈ વસ્તુ મળે છે, બજારમાં તમને એકસો ચાલીસ રૂપિયામાં લીટર દિવેલ મળે અને આ દિવેલ ઓરિજિનલ તમે દિવેલ લેવા જશો, લાકડાની ઘાણી તમારી આજુબાજુમાં નજીકમાં હોય તો એ લોકો સાડા પાંચસોમાં તમને એક લીટર આપશે અને બજારમાં એકસો ચાલીસ રૂપિયામાં એક લીટર તમને મળશે. તો સમજી લેવાનું કે બજારની અંદર જે દિવેલ આપણને મળે છે એમાં ભેળસેળ હોઈ શકે, એમાં રસાયણનો ઉપયોગ કરેલો હોઈ શકે, એમાં કેમિકલનો ઉપયોગ કરેલો હોઈ શકે. જ્યારે શુદ્ધ તમે લેવા જશો તો એ સાડા પાંચસો રૂપિયે લીટર તમને પડશે. તમે પગને માલિશ પણ કરી શકો છો, ઢીંચણમાં દુખાવો થતો હોય ત્યાં પણ આની માલિશ કરી શકો છો. અને માથાની અંદર જો બાલ ગળતા હોય, ટાલ પડી ગઈ હોય કે માથું વારંવાર દુખતું હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો.
તો નિયમિત આનો ઉપયોગ કરવાનો છે આપણે જીવીએ ત્યાં સુધી, એવું નહીં કે દસ પંદર દિવસ કરી અને મૂકી દેવાનો. તો જે લોકોને માથું દુખે છે એ લોકો એ લોકોએ નિયમિત બે ટીમ્પા ગાયનું ઘી નાખવાનું અને પગના તળિયે કોપરેલ, તલનું તેલ કે સરસવનું તેલ, જે કંઈ તેલ તમારી પાસે શુદ્ધ તેલ હોય એ નિયમિત તમે દસ મિનિટ સુધી પગના તળિયે માલિશ કરશો તો માથું દુખવાનો જે પ્રશ્ન છે એ કાયમ માટે દૂર થઈ જશે. અને બીજું, તમારે રાત્રે સૂતા પહેલાં શુદ્ધ કોપરેલ, તો એ કોપરેલ તેલની દસ મિનિટ સુધી, ઓછામાં ઓછી દસ મિનિટ સુધી ધીમે ધીમે તમે માલિશ કરશો. માથામાં તેલ નાખવાનું નથી કહેતો, પરંતુ એ તેલની માલિશ કરવાની છે. જે બહેનોને માથું નિયમ દુખે છે, વારંવાર દુખે છે, એવા બહેનોને પણ હું વિનંતી કરું છું કે શુદ્ધ કોપરેલ તેલ લાવજો અને એ તેલ નિયમિત ઓછામાં ઓછી દસ મિનિટ માથાની અંદર માલિશ કરજો. તો એ તેલ છે એ આપણા મગજની અંદર ધીમે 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 આપણા શરીરની અંદર સૂક્ષ્મ છિદ્રો દ્વારા અંદર ઉતરે છે અને એના કારણે જે લોકોને માથાની બીમારી હોય કે બાલ ઉતરતા હોય કે નાની ઉંમરમાં બાલ સફેદ થાય છે, એ તમામ પ્રકારની બીમારીઓ નિયમિત આનો ઉપયોગ કરવાથી દૂર થશે. ઢીંચણનો દુખાવો, કમરનો દુખાવો કે એડીનો દુખાવો થાય છે, એ લોકો નિયમિત આની માલિશ કરવાથી, કન્ટિન્યુ નિયમિત માલિશ કરશો તો એ દુખાવો પણ કાયમ માટે દૂર થાય છે. ઘણા લોકો એવું પણ કહેતા હોય છે કે તલનું તેલ અને સરસવનું તેલ મિક્સ કરો કે તલનું તેલ અને એરંડિયું મિક્સ કરો કે એની અંદર તમે કપૂરની ગોટી એડ કરો કે કોઈ પણ વગેરે વગેરે ઘણી બધી વસ્તુઓ એડ કરવાની કહેતા હોય છે. તો મિત્રો, આયુર્વેદમાં ચરક ઋષિએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે એક તેલની અંદર બીજું તેલ ક્યારેય એડ કરવું નહીં, કે દિવેલની અંદર પણ તેલ એડ કરવું નહીં. તમે કોઈપણ એક તેલનો જ ઉપયોગ કરી શકો છો, અથવા તમને તેલ ના હોય તો દેશી ગાયનું શુદ્ધ ઘી હોય તો એ ઘી પણ તમે નિયમિત પગે લગાવી શકો છો. અને એની સાથે સાથે દરરોજ સવારે ઉઠીને ઓછામાં ઓછી ત્રીસ મિનિટ તમારે યોગ, વ્યાયામ, પ્રાણાયામ કરવાના. દસ મિનિટ અનુલોમ વિલોમ કરો, દસ મિનિટ કપાલભાતી કરો અને પાંચ મિનિટ તમે ભદ્રિકા પ્રાણાયામ કરો. તો આ રીતે તમે નિયમિત યોગ, વ્યાયામ, પ્રાણાયામ કરશો તો આપણા શરીરની અંદર ઓક્સિજનનું લેવલ ક્યારેય ઘટશે નહીં અને એના લીધે આપણું શરીર પણ તંદુરસ્ત અને નિરોગી રહી શકશે. તો આ માલિશ કરવાની સાથે સાથે નિયમિત આપણે યોગ, વ્યાયામ, પ્રાણાયામ કરીશું તો જ્યાં સુધી જીવન જીવીશું ત્યાં સુધી આપણે તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.